જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. બસ મસ્ત મજાના એકદમ ઉઠી ગયા છીએ. આજે ફાઇનલી સવાર થઈ છે આપણા પોતાના ઘરે જ, નહીં કે કોલકાતામાં. કોલકાતાથી રિટર્ન આવી ગયા છીએ મસ્ત મજાના છ સાત દિવસ ભરીને. બસ હવે છે ને આજે હું જાઉં ભુજ. આજે ભુજ જવાનું છે મારે, કારણ કે હમણાં હું ઘણા ટાઈમથી ભુજ દુકાને ગયો નથી ને બધું હું સંભાળી આવું, જોતો આવું શું છે દિવાળીનું હિસાબ કે તો બધું જોઈ લઉં. તો હે ને પહેલાં તો ફટાફટ ગાડી સાફ કરવાની છે આપણે, ગાડીનું કામ પતાવું પછી ચા બા પી લઉં. એટલી ભાઈ મેલી હતી ગાડી મેં અને અંદર બધી આ ધૂળ કાઢી લીધી અને આ જો એકદમ ચકચકાવી દીધું બધું. આ જો કેટલી ધૂળ નીકળી છે. અભી હમ ઇસકો ડાલ દેંગે સીધે ઇસકે અંદર. આવું ના હોય ને હજી બધી બાજુ બાકી પડે. જો આમાં તમે ધૂળ જુઓ, આ પાછળ જુઓ, આમાં જુઓ. ઓ આ નક્કી લાગે ફેમિલી ટૂરમાં ગઈ હતી ગાડી લાસ્ટ, હું કોલકાતા ગયો ને એના પછી. નકર આવડો કચરો ના હોય. આ બાયુને કાંઈ ખબર જ ના પડે, તોડી તોડી બધું નાખે અંદર, કાચ ખોલવાની તો ખબર જ નથી. જઈને ફટાફટ ને હું બતાવું, પછી હજી મારે નાહવાનું બાકી પડ્યું, જલ્દી નાહી લઉં ને પછી નીકળશું. જુઓ મમ્મી મારા માટે મસ્ત.
ગાડી લઈ જાવ.
ઓ
હું ગાડી સાફ કરતો ને મારો દીકરો તો લે ચાય લઈ જા,
માયાબેન પણ આવી ગયા છે ફાઇનલી ઘણા ટાઈમ પછી. હવે આમાં શું થાય ખબર, માયા આવે અને મારે ક્યાંક ને ક્યાંક જવાનું થાય, ભેગી ન થાય.
એટલે ભેગી ન થાય. ક્યાં જાવ હવે?
હવે જ્યાં હું આજે ભુજ, હા રવિવારે આવીશ પાછો.
રોકાવો હે? કેટલા દી? એટલે માં ગજી કાણી વાળી કરવું એવું શું?
ઓ ઓ
ક્યાં કલર એમ ક્યાંથી થયું આવું?
આ ગાડી સાફ કરો બગડ્યો.
ગાડી સાફ કરીને ગંજી બગડી ગઈ આખી.
વ્હાઈટ ટી શર્ટ. આ મમ્મી ગરમ લાગે, પકડ પકડ પકડ.
એ લે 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 માં ડાડમ તો અડારી ગરમ લાગતી, કેવા હાથ હુમારા ધો ગયા માં અડાડમ અડારી ગરમ લાગતી.
જો આ વ્લોગ બનાવવાને બનાવ.
બોલો
આ તારી છે હો.
હું લે અડારી.
મસ્ત ચા પી લીધી ભાઈ, જોરદાર મજા આવી ગઈ.
યાર ગાડી સાફ કર ને પછી રહી જશે. થવું ગઈ સાફ તો રોકા થઈ ભૂજ રાખું મેલું ગાડી.
બાકી હમ
બસ બસ વજમાં જાવ હોય તે જઈ મસ્ત છે.
તો જવાય જ ને વ્રજમાં.
હાલો અહીંયા આરી ચાય આટલું કીધું તે અહીંયા નહીં.
હા
હાલ્યો
વ્રજમાં જાવ બાપા મારી મમ્મી.
ઈ હાલતા ઈ હાલશે.
હે ઓ કપલ જા રહે હો?
એને નામ લે, હોય એનું નામ લખા તો બા ઈ વે તો અમે હું બધે ફરવું હંગી જા આડો અવરો જાવો હું પવિત્ર ભૂમિ બધીમાં ફરવા આવશું હો.
હા ઈ છે અટકે નહીં આ માટે બધી ખબર પે ક્યાં કઈ જગ્યાએ શું કરવું.
વચમાં કેવી પવિત્ર ભૂમિ છે એટલે કૃષ્ણ ભગવાન આલે હું રાધા આલીએ
ચીકર પવિત્ર ભૂમિ. હા કૃષ્ણ રાધા બધા હું હું જતા
હા, એના પગલા જ્યાં પડે પડે.
એ છે ને બચપણનું છે ને કૃષ્ણ ભગવાનનું.
હા, પણ એ પગલા તા પડ્યા હશે ને, હાલ્યા હશે.
વ્રજ ભૂમિ એટલે ગોકુળ મથુરા ને એ બધું કે
હમ નાનપણ.
એમાં બધે જોશું અમે તા.
હે બરસાના ને
હા, એ પછી બાપા વે એટલે મોહે નકા ખબર ન પડે ચા જાવું.
પ્રેમ પ્રેમાનંદ સ્વામી આગળ જતા આવ્યું.
ભેગા થશે તો તમે અમે બધું જશું, આવશું નહીં તો એકડે.
અને એમાં પછી ટ્રેનમાં હશે પછી એ લોકોનો જે રૂટ હશે એ રૂટમાં બધા લેશે એ.
અચ્છા, હજી વાર હશે ને પણ એને તો જવા.
પરમાનંદ સ્વામી જડશે ને તો તમામ નક્કી નહીં હો.
હા,
હા, મહિનું લાગી જાય એની બધી હા ભરશું કંથા. હું કંથા નહીં સાંભળી એટલી એની કંથા સાંભળશું.
એ એના વચન સાંભળ્યા જેવા.
હા, હું તો આમાં આ ભરતી હતા, રૂવાડા ઊભા થઈ જતા કે જિંદગીમાં સેજ નહીં કે સાચી જ વાત છે.
હા,
ભગવાન તમારા અંદર જ છે, ક્યાં જવાની જરૂર જ નથી.
જો કે સમજ.
સારા વિચાર આપણા હોય ને તો આપણે ભગવાન છે.
ખાલી હું જ સમજે,
હા,
એકાદ
તું સમજ.
હું તો આમાં સમજેશ ને, આ રૂપો સાંભળે છે એટલે હું તો સમજી જઈશ.
હવારથ એ નહીં, બીજે હવારથ ના કરો ને તો તમે ભગવાન જ છો.
હા,
સારા થવાની જરૂર છે. અત્યારે કળયુગમાં તો તમે ખાલી જરાક વાર ભગવાનને ધ્યાન ધરો ને તોય ભગવાન તમે હામાં ઊભા વેદા દેખાતા. હા, સાચી.
એટલો ઘોર કળિયુગ.
હા, અત્યારે કળયુગમાં તો થોડોક કરો ને તમે થોડાક થઈ થવું જાવ ને બીજા હારું લડો ને તો તમે ભગવાન.
હમ, સાચી વાત હે, આ તો સો ટકાની વાત.
તમે બધી ખબર પડે કે કાણું થવાનું છે, કાણું થશે. હામલા માણસ તમે ઓળખું જાઓ ને રગે રગ જાણું જાઓ. સારો સોચતો હોય ને માણસ સોચે ને અને બીજા સારું કરતો હોય ને એ બધી બીજા માણસને ખબર પડી જાય કે આ માણસ તકલીફમાં છે, આની તકલીફ પૂરી કરવી પડશે.
સાચી ਗੱਲ હે.
આંખેમાં દેખાય.
તારે ખરેખર એને એવું રહેવું ઘણું પડે, મોટિવેશનલ સ્પીકર બનવાનું પડે.
નથી ના, હું નથી આની મારે આની આ પરમાનંદ કણ બધી સલાહ લઉં ને તો થા હું પછી.
સંજય રાવલ તો કી નહીં તું આગળ.
ના, એવી સલાહ આપે કોક ના એવા ભણેલ ગણેલ નથી ને.
હા હા, સાચી હે. આમાં થોડી ભણેલ ગયેલી જરૂર હે, આમાં ઘણું જરૂર હે.
બાકી દિલ તમારું સાફ હોય ને તો ભગવાન તમે કણે આપોઆપ આવે ઈ જ છે. ભગવાન હાવ બહાર જ બેઠા અત્યારે કે સારો માણસ જડવો જોઈએ, મોહે રુદિયામાં રાખે એવો માણસ હોવો જોઈએ તો એ રુદિયામાં જ બેઠા આવે ને તમે હામું સચ થાય ને એટલે ખબર પડી જાય કે આ માણસ કેવો છે.
હા, આવડતું હશે ભાઈ આવું ભણેલ ગણેલ ને એટલી આટલી ખબર નહીં હોય, આવું બોલતા નહીં આવડતું હોય. આવડતું હશે તો કેમેરા સામે નહીં બોલી શકે ભાઈ. આ એક ટેલેન્ટ છે મમ્મીનો, સમજ્યા? એટલે સારું ભાઈ, મસ્ત છે, મજા આવે મને પણ. હવે ને ગાડી સાફ કરું ના હું એને આખો દિવસ એને ફ્રી નહીં થાય. આવડી બધી રજ નીકળી ગયો
રજ તો ઘણી છે, આ તો થોડી છે. ઉબાજુ
એમ.
ઉબાજુ આજમાં દાળ મેં હો આખી ગાડી સાફ કીધી.
હા,
આ વિવેક નથી ને એટલે
તમારે હલાવ્યો તો ફાવીએ, તમારે હલાવવો તો ફાવીએ.
હે હો.
હાકી આવતા હતા તે લીધી તે લીધી તે શોરૂમમાં.
ક્યાં? હા, ઈ તો વેન હતી જ ને આપણી પાસે, વેન હતી નહીં.
વેન તો આવતા હતા.
ડેલી સવારે શાક બકાલા લેવા જતા, દુકાને અમે વેચતા નહીં એ.
એ માલ લેવા માલ લેવા જતા હોય બેન નું તો
હા, પેલા એને અમે શાકભાજી રાખતા દુકાને, તો ડેલી સવારે તો લેવા જવું જ પડે.
હવે તો હવે તો અંજારી જ નથી જતો, મજા ના આવે.
એટલે હા, હમણાં તો અંજાર જ નથી.
ચાર વાગે જતા નહીં દૂધ લેવા તા.
તો
ચાર ચાર
હા, ચાર વાગે જતો દૂધ લેવા ગાડી લઈને.
હા, દૂધ ને એ તો વહેલું જ લેવું પડે બધું.
પેલા આવતો નહીં ને અહીંયા ક્યાંય.
એક્ટિવા ઉતી,
હા, પેલા લેવા જવું પડતું.
તો
એક્ટિવામાં જો એક્ટિવામાં લેવા જતા.
એક્ટિવા હતી, લુના હતી,
એક લુના ઉતી એની નથી મોર, લુના આખી હે ને પપ્પાને મોઢું દેખાય ખાલી, બાકી આખા માલ એમ આવતા.
ના,
સો કિલો વજન ઉપાડવું આવશે લુના એક્ટિવા માથે.
પહેલી એક્ટિવા ઉતી, પછી લુના ઉતી.
હા,
પણ હવે તો એ વિજય હવે લેવા જ નથી જતા. ઈબડે હવે હું બજાર મજા નથી આવતી.
આરા થતી હવે અહીં નથી મજા આવે ત્યારે.
દુકાન બદલાવો પે સમજી, ઘડી ઘડી ઉમાંથી
હવે તો આવી જાય ને અહીંયા બધું, એટલે અમે જવાની જરૂર પડે નહીં, ટોટલી અહીંયા આવી જાય.
બધું આવજે બધું આવજે એટલે લેવા જ નથી જતા. હવે પણ સ્વીકાર ગયા હો.
હા, ચકચકાવી દીધી હે ભાઈ.
આમાં કામ છે, આ ગાડી જે રહી ને આમાં થોડોક જજમેન્ટની મારે ખ્યાલ રાખવો જોઈએ.
હા
ઇકો ગાડી રહી ને તમે હાઈવે માથે દઉં જોઈએ, કારણ કે ઇકોમાં આમ દેખાય ઊંચી આવે, આમાં જજમેન્ટ લેવો પડે આ ગાડીમાં.
હા, ઈ ઊંચી ઊંચી આવે, આમાં ઈ ખબર ના પડે. સાચી વાત.
એક્ટિવામાં મેં એક્ટિવા હલાવી, લુના હલાવી,
તું તો તારે તો વાત જ લગે ને.
માયા માયા એક્ટિવા હિંકારતો હતો તો હું આથી આકડી મહાદેવ હિંકારવા ગયો ને તે વર્તે ફેરે એ પોતાની મુવાડે
હા,
ઊભી ના રહી.
ઊભી જ નથી, ભાગવું છે ઘરે. હું વાહે આકડી તો
હે
વાહ રે, ખડેમ જોતા આવે જોતા આવે.
હું ખાડીમાં જોતો, હું કે ખાડી મને ડરવું જ કે હા,
હું એક હચ ઊભી રાખીશ તો પૈસા તો બધે વચ્ચે ઊભી ના રાખી થઈ દુકાન કણે પઈ ઊભી રાખી તો પઈ.
હા, પછી
ઓય પગ ન પહોંચતા એટલે પઈ
પગ નહોતા પહોંચતા
એના પગ નતા પહોંચતા સમજો, એને ઊભી રાખા ભાઈ નમું જશે
ઓયલા નહીં. ઓય
ઓ
એટલે ઘરે જ આવ ને ઊભી રાખી.
તો અહીંયા પઈ પછી બચાવ કાના ફુવા ના રહ્યા. મને તો ખબર હતી પૈસા ઊભી ના રહેતી.
અને હું આકડીએથી પગે જોતો આવ્યો
બાપા બે પાસે જોતા આવે ખાડીમાં.
હા
અને એ ઠેઠ ઘરે આવ્યો.
હું આજ રવાની આ પણ એ કે રવાની થઈ તો કી થઈ કાં તો આહી હું જો પગ પહોંચતા નહોતા અને ઊભી રાખો તો પેસે પઈ
હા,
પઈ એક વાર સાંજની હું
નથી, પણ પગ ના પહોંચે તો ગાડી ઊભી રાખે તો પેવાની
તો
હા ઈંડરે ઊભી ના રહે, ઈંડરે પેતી હું પઈ જ નથી.
છે ને.
હું હીખું ગઈ બરોબર. બાપા વાહે બેઠા.
આ કુદાઈ ઠેઠ આકડીએ તે
હલાવતી રહી
એ
આખું
આ એકલા હિંખાડું દીનતી
ઓય હલા
આવડું તો કઈ હતી તો યાર મોય. હા, પર
પણ અહીંયા પગ જ ના પહોંચતા એટલી ઉતીને હીખી તો પછી ના જ મેળ પે ને.
સાયકલ હીખી ક્યાંય લાગો ભાગો ન થયો. એક્ટિવા હીખી, લુના હીખી, કે લાગી લાગો હીખું ગઈ.
વિચાર કર.
સાયકલ તો આ રોડ માથે જ હીખી જ.
હા, હું ભાઈ તો ભાઈ
હોય
સાયકલ એકલા સાયકલ ઉઠી
મારો પગ આવું તો ખબર
ચીનમાં
ચેન વા ટાયર વચ્ચે ને ઉરે ઇંગલ વચ્ચે આખો પગ અહીં મેળવવો હતો ભાઈ.
એમાં બહેવાન નતો હરખું, વચ્ચે હરિયો ઉતો
હોવે, હાલો હાલો, હવે હું નાઈ લો, હજુ નાયો નથી ગયો તો ભાઈ એકદમ મસ્ત મજાનો તૈયાર. અને મમ્મી એને મારા માટે યો મસ્ત મજાના લાડુ લઈ આવીએ, ઘી ઘરનો મોસરિયો ઘી દેખાયો તમને માથે. હા હા, થઈ ગયો એ ઘી.
ચોખ્ખી
ફાઇનલી ભાઈ હવે એને એકદમ થઈ ગયા છે તૈયાર. હવે આપણું થઈ ગયું છે જવાનો ટાઈમ. એ લઈ લે ગભાથી,
ખભો લઉં ગઈ ને આવું લેવો.
ઈ દયા ને ગાડીમાં રાખવાનો. એમાં શું ના ના,
ના ના
આ ગાડીમાં રાખવો.
આ ગાડીમાં નાખવાનું.
દે દે લઈ લો.
લવ લીધું એ તમે ને ક્યાં હેરાન કરવામાં આવે
મન મને ફરે વળી કામ ક્યાં કરાવું?
તો જલસા કરો ને તમે.
હોજા હમારો બસ અમારે એટલી આશીર્વાદ અમે હોજા હમારો ને.
જલસા જ છે.
હાલો હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. માં ડાળમ.
ચલો ભાઈ સીધા હવે એને મળી ભુજ, વચ્ચે કઈક ચાય પાણી પીશું તો ઠીક છે, નકર સીધા દુકાને ભુજ.
હવે રોકાવ રહેશો હે?
ઓ હવે રોકાઈ રહીશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બે ત્રેક દી રોકાયો.
આવી ગયા તા ભાઈ રાજેશભાઈ ની ચાય પીવા માટે. આની ચાયમાં એક અલગ જ મીઠા છે ભાઈ, કારણ કે ઘરેથી નીકળું ને, ઘરેથી ભુજ થાય ચાલી પચાસ હતું હશે, ચાલી પચાસ થાય, વચ્ચે ક્યાંય ચાય પીવું નહીં, એટલે ચાલી પચાસ કિલોમીટર કાપીને ચાય મળે ને એટલે મીઠી જ લાગે સમજે.
થઈ જતા.
બાકી રાજેશભાઈ શું કહો, મજામાં?
અમે મફતની ચાય મીઠી જોઈએ ભાઈ.
હા ઈ હે, બાકી મફતની લાગે મીઠી, પણ તારી હે ને એટલે ડબલ મીઠી લાગે સમજો.
આ ઈ હે સો ટકા. આવતા જાવ તમે, હમણાં પાછી ફરી આવ્યા ભાઈ બારે.
મીઠી. હા હમણાં ફરીએ, ફરવા ખપે આપણે સમજો, ઘણે ઘણા દી પછી હક ના આવે આપણે.
આ ઈ હે જતે જતે ભારત ને હરાવી આયા.
ઓ હા ઈ હે, એકસો ચોવીસ રન ન થાય બોલો, વિચાર કરો એમાં આપણું શું વાંક.
આપણું કાંઈ નથી ભાઈ,
પીચ હાર્ડ હતી ભલે, પણ પાછળ ત્રણ દિવસ પડ્યા હતા આખી ટીમ ઇન્ડિયા પાસે,
તોય નથી ભાઈ.
ત્રણ કલાકમાં તો આખી ઢેરી થઈ ગઈ. ફાઇનલી ભાઈ આવી ગયા છે ભુજ શોપ ઘણા દિવસ પછી, અને આ તમે બાલાજીના દર્શન કરી લો હનુમાન દાદાના. ઘણો ટાઈમ એટલે સમજી લો ને, હું દિવાળી પહેલા નીકળી ગયો હતો, દિવાળી હતો અંજર, એના પછી હમણાં એક દિવસ વચ્ચે આવ્યો તો આપણે ટ્રકમાં ટ્રીપ કરવા ગયા હતા ત્યારે એ સમજી લો ને અડધો કલાક આવીશ બસ.
કઈ તારીખનો લોન્ચ થતી લોન્ચ? આ તો થવું ગઈ એકવીસ નવેમ્બર. આજ કઈ તારીખ? વીસ.
એના પછી ફાઇનલી આજે હું આવ્યો છું.
હા, કાલે જ પહેલો દી.
આજે થોડુંક રીલ બિલ બનાવી.
કાલ
દિનેશ દિનેશભાઈ પણ હમણાં જમ્મુ બબુ ભરી આવ્યા સારામાં.
કાલે આપણે જોવા જવાની એ બધાને મૂવી ભાઈ, વ્યવસ્થિત પોસ્ટ બતાવો.
હા ભાઈ, અને એકસો વીસ બહાદુર વાળી મૂવી આવી ગઈ છે, જે આપણા એકસો ને વીસ આહિર ભાઈઓ હતા જે રેજંગલા
રેંજંગના
એ આવી ગઈ છે. શેતનસિંહ ભાટીવાળી આખી પલટન હતી, જે પલટન જ કહેવાય ને.
પલટન આપણી ભાષામાં.
હા, એકસો ને વીસ મસ્ત મૂવી હે, જોઈ તો નથી, ટ્રેલર જોયું. કાલે અમે જોવા જાશું, કારણ કે આજે તો લાગી છે નહીં.
ફિલ્મના વિવાદ પર આહિર સમાજ નું શું નામ રાખ્યું? નામ પર વિવાદ હતો એટલે વીર આહિર બહાદુર, એકસો વીસ આહિર બહાદુર.
હા થઈ ગયું, એ થઈ ગયું એકસો વીસ આહિર બહાદુર.
હા, એટલે આહિર, હા થઈ ગયું એકસો વીસ વીર બહાદુર થઈ ગયું.
વાડે વાહ, પેલા ખાલી એકસો વીસ બહાદુર હતું, વીર બહાદુર. હવે હવે આહિર લાગી ગયું ભાઈ, વાડે વાહ. એકસો વીસ હતા એમાંથી લગભગ ને એકસો ને ચૌદ આહિર હતા, અને એક શેતાનસિંહ ભાટી હતા ને એક પછી પાંચ જણા બીજા કોક હતા, એ ખ્યાલ નથી હજી. તો એ એને મૂવી કાલ લાગવાની, એ કાલ જોતા આવશું. આજે હવે દુકાને આવી ગયા અહીંયા, વીડિયો રીલ બિલ બનાવી. ભુજની થોડીક ભુજની હમણાં રીલ આ લોકો બનાવતા નથી એટલે જ હું આવ્યો છું. આ લોકો ધ્યાન એટલું આપતા નથી હમણાં.
બાર વાગ્યા છ.
ગયા હતા ભાઈ ચાય પીવા માટે. એકચ્યુઅલીમાં નીંદર આવતી નહોતી, તો આ ભાવો કે મારા કને રૂપિયા ઘણા બધા વધી ગયા, તો પૂરેપૂરા એસી કરોડનો ધંધો કરી લીધો તો આજ એને, એટલે એસી રૂપિયા ખાલી એમાંથી બાદ થયા
પૂરેપૂરા એસી રૂપિયા દીધા.
હો ચપલું કે નહીં પહેર્યો?
હે.
જેની ઉતી એની
ઉપર
ક્યાંકથી ભાઈ આડો કરી આવ્યો હે આ ભાવો.
કોલ્હાપુરી ડબલ ડબલ સોટા વાળી.
और ये हमारा जादू. આયો આયો આય તો જો યાર, અમિતાભ બચ્ચન નો સાચી વાત.
ના
હા, ખરેખર.
આય તો જો દીના એની જે દાઢી હે ને, ટોપો ઉતાર ઉતારતા
હા હા,
કાઢ વાદી.
હતા.
હા વાત
આય આય હા યો જાણ હે ને એની
કાલ ફોટો મૂકી દે હવાનો બપોરનો
જે લુક છે ને નાઇટ નું જ છે ભાઈ.
બપોરનો કાલ કાલ
અમિતાભ બચ્ચન ને ને યાર.
બચ્ચન યાર, એનું જ્યાં યુવાની નું ફોટો હોય ને ત્યાં અમિતાભ બચ્ચન ને મુલાકાત લેવાની છે આપણે હવે.
હા આનંદ લવ લે ને ભાઈ.
કાકા નામ મારે પૂછ્યું ને
ભરતસિંહ જાડેજા
ભરતસિંહ જાડેજા.
ભરતસિંહ જાડેજા
હા
ઉડે તો જ. હા,
મોટા જાદુ.
કા ઊંધું દેખાય. ગામ નવરું.
શેઠ રોટી વગેરે.